Vadodara શહેરના તાંદલજા સંતોષનગર ખાતે આવેલ મદ્રેસા ફેઝ એ ગરીબ નવાજ દ્વારા મદ્રેસાના બાળકોનો વાર્ષિક જલસાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વાર્ષિક જલસો એટલે બાળકો આખું વર્ષ મદ્રેસામાં જે શીખતા હોય છે તે લોકો સમક્ષ દર્શાવતા હોય છે, ત્યારે આ વાર્ષિક જલસાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકસો સાહીઠથી વધુ બાળકો જોડાયા હતા. ખૂબ સુંદર ધાર્મિક પઠન કરીને લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ સાથે જ એકથી ત્રણ નંબરના બાળકોને ઇનામ આપવામાં આવ્યા હતા, તો બીજા બાળકોને પણ ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં બાળકો અને તેમના પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા.
आज का जो प्रोग्राम रखा गया था वो मदरसा फैज़ गरीब नवाज़ के बच्चों के जो सालाना उनका जलसा होता है उस एतबार से रखा गया था। मदरसे में जो दीन की तालीम दी जाती है और बच्चों को ये बताया जाता है कि इस्लाम जो मज़हब है वो जुल्म और जबरियत का नहीं है, बल्कि मोहब्बत का मज़हब है। इसी तरीके से मदरसे के बच्चों को ये भी बताया जाता है कि दुनिया के अंदर किस तरीके से जीना है, अपने घर वालों के साथ किस तरीके से रहना है और इसी इसी तरीके से शिक्षा भी ज़रूरी है और बहुत अहम चीज़ है। और फिर बच्चे अपनी मेहनत करके जो भी पढ़ते हैं और जो मेहनत करके आते हैं वो अपने तौर पर तकरीर, बयानात और दीन की बातें लोगों के सामने बयान करते हैं।
और जो जलसा होता है उसके बाद क्या प्रोग्राम रखा है?
जलसा जब हमारा होता है तो बच्चों की खुशी के लिए जो उन्होंने मेहनत की है उसके तौर पर तोहफ़े के तौर पर उनको जो भी कमेटी की तरफ से होता है और सोसाइटी के जो लोग ज़िम्मेदारान होते हैं वो अपनी तरफ से बच्चों को उनकी हैसियत के मुताबिक तोहफ़े भी अता करते हैं।
આપણે તાંદલજામાં આવેલ સંતોષનગરનો વિસ્તાર છે. અહીંયા અમારું અશરફી મસ્જિદ ટ્રસ્ટ સંચાલિત મદરસા ફૈઝે ગરીબ નવાજ ચાલે છે. તેના છોકરાઓનો વાર્ષિક પ્રોગ્રામ હતો.
આ આ પ્રોગ્રામ કઈ રીતે કરવામાં આવે છે અને બાળકોને કઈ રીતે પ્રોત્સાહન કરવામાં આવે?
બાળકો જે વર્ષ દરમિયાન અહીંયાથી જે શિક્ષણ પ્રાપ્ત કરેલું હોય એ લોકોએ એ લોકોના શિક્ષણના આધારે બહારથી આવેલા જે શિક્ષકો હોય એ લોકોની એક્ઝામ લે છે. લેખિત અને મૌખિક બંને પ્રકારની એક્ઝામો લેવામાં આવે છે. એના આધારે એ લોકો જે માર્ક્સ આપેલા હોય એ પ્રમાણે એ લોકોનું પરિણામ તૈયાર થાય છે અને એમાંથી જે છોકરાઓ છે એમાંથી અમુક છોકરાઓને સિલેક્ટ કરીને અહીંયા સ્ટેજ પર એ લોકોને એમના શિક્ષકો દ્વારા, ઇમામ સાહેબ દ્વારા એ રીતનું પ્રશિક્ષણ આપવામાં આવે છે કે એ લોકો બી પોતાની વાત પોતાની રીતે સ્ટેજ પર ઊભા થઈને કહી શકે.
કેટલા વર્ષથી આ પ્રોગ્રામ કરવામાં?
લગભગ જ્યારથી મસ્જિદ મદ્રેસા શરૂ થયો છે, લગભગ વીસ બાવીસ વર્ષથી આ પ્રોગ્રામ ચાલુ જ છે.